જ્યારે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા અને શાળાની અંદર દીકરા દીકરીઓને ભણવા માટેનું એમણે અભિયાન લીધું. રેકોર્ડ ચેક કર્યો ગુજરાતનો કે પચાસ ટકા કરતાં વધારે દીકરીઓ તો હજુ નિશાળમાં દાખલ જ નથી થતી, અને એકથી સાત ધોરણ પૂરું કરે એ આંકડો તો બહુ ઓછો હતો. એટલે એનું સ્થાયીકરણ જે થવું હોય ને એની વચ્ચે જ ડ્રોપ આઉટ થઈ જતા. તો એમણે એનો રસ્તો શું હોય? શિક્ષક મિત્રોને જોડ્યા, શાળા પરિવારને જોડ્યું, ગામને જોડ્યું અને આખી સરકારને જોડી. અને એક નવી પરંપરા ચાલુ થઈ કે આપણે ત્યાં એક બાળકને નિશાળે દાખલ કરવા જાય એટલે માત્ર મા બાપની જવાબદારી છે તેવું નહીં, સમાજ જીવનની, પ્રજા જીવનની જવાબદારી છે. અને તેની અંદર સરકારના મંત્રીઓથી કરી અધિકારીઓ બધાને મૂકવાનું કહ્યું, જાઓ આંગળી પકડીને નાના નાના બાળકોને નિશાળે દાખલ કરો અને એક પણ ગુજરાતનો દીકરો કે દીકરી એવો ના રહેવો જોઈએ કે જે ભણવાથી અલગ રહે, નિશાળથી અલગ રહે, એને બધાને ભણાવો, શિક્ષણ જ ભવ સુધારશે. અને એ વાત આજે ગુજરાતની અંદર અસરકારક સાબિત થઈ છે. આજે તો એક સંસ્કૃતિ બની ગઈ છે. મોદી સાહેબે ચાલુ કરેલી શિક્ષણની એ વાત, શાળા પ્રવેશ ઉત્સવની એ કામ આજે એક સંસ્કૃતિ તરીકે શાળા પ્રવેશ ઉત્સવની અંદર બધા પહોંચે છે. આમ તો થોડા દિવસ વહેલા થવાનું હતું, પણ સરપંચની ચૂંટણીઓ હતી એટલે એ કાર્યક્રમ આ ચૂંટણી પછી રાખવામાં આવ્યો.